નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની લાઇનમાં આગ લાગતા 2 લોકો દાઝ્યા. અંકલેશ્વર જીઆઈડીસીમાં બન્યો બનાવ. ચાણક્ય વિદ્યાલય નજીક બન્યો બનાવ. ગુજરાત ગેસની લાઇનમાં લાગી આગ, 2 લોકો દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય વિદ્યાલય નજીક ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આગની આ ઘટનામાં નજીકમાંથી પસાર થઈ રહેલા એક યુવાન અને કિશોરી દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા હતા. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ચાણક્ય વિદ્યાલય નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિશિયનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ભંગાણ સર્જાયા બાદ એકાએક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.